આગળ વાત નવસારીની કરીએ તો નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં મોટો ભડકો થયો છે. જિલ્લા ભાજપનું નવું સંગઠન માળખું જાહેર થતા ભડકો થયો છે. જલાલપોર વિધાનસભા વિસ્તારમાં ભાજપી હોદ્દેદારોએ રાજીનામા આપ્યા હોવાની વાત સામે આવી રહી છે. તો બીજી તરફ જલાલપોર વિધાનસભા મત વિસ્તારની જિલ્લા સંગઠનમાં ઉપેક્ષા થતા રાજીનામા ધર્યા છે. ત્યારે જિલ્લા ભાજપ સંગઠનમાં નવનિયુક્ત હોદ્દેદારોએ રાજીનામા આપ્યા છે. નવસારી કમલમ ખાતે પહોંચી અને હોદ્દેદારોએ રાજીનામા આપ્યા હોવાની વાત છે. અશોક પટેલ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપ્યું, ત્યારે વિજય પટેલે બક્ષીપંચ મોરચાના મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. પ્રકાશ પટેલે કિસાન મોરચાના મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું. ચેતના પટેલે જિલ્લા ભાજપના મંત્રી પદેથી રાજીનામું આપ્યું છે. જિલ્લા ભાજપના પ્રમુખ કાર્યાલય ખાતે હાજર ન હોવાથી ટેબલ ઉપર રાજીનામા મૂકી અને હોદ્દેદારો જે છે એ ત્યાંથી રવાના થયા હતા. ત્યારે રાજીનામા આપનાર નવનિયુક્ત હોદ્દેદારોએ જિલ્લા પ્રમુખ ભુરાલાલ એ શાહને જે છે તે જાણ કરી હોવાની પણ વાત જે છે તે સામે આવી રહી છે. ત્યારે સંગઠનનું માળખું હમણાં હમણાં તૈયાર થયું છે. ભારતીય જનતા પાર્ટી પોતાનો પક્ષ મજબૂત કરવા માટે સતત મહેનત કરી રહી છે, તો એની વચ્ચે ક્યાંક કાર્યકર્તાઓ, નેતાઓ રાજીનામા આપી રહ્યા છે, કમલમ પહોંચી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની અંદર આખરકાર શું ચાલી રહ્યું છે, કકળાટ શું ચાલે છે એ નવસારીની અંદર જોવા મળ્યો કે જ્યાં 4 જેટલા કાર્યકર્તાઓ એક સાથે રાજીનામા ધરતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. મંત્રી, મહામંત્રી, પ્રમુખ આ બધા લોકોએ રાજીનામું ધરી દેતા હવે ચર્ચાનો વિષય બન્યો છે કે અમને સોર્ટ આઉટ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જે છે એ શું કરશે. જો આ વાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ Jagdish Visvakarma સુધી પહોંચશે તો પછી શું નિર્ણય કરવામાં આવશે, શું રાજીનામા એ સ્વીકારવામાં આવશે કે કેમ કે નહીં આવે, કે પછી મામલો થાળે પાડવામાં આવશે, એ સૌથી મોટા સવાલો જે છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. પણ કયા કારણોસર રાજીનામા આપવાની ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ફરજ પડી, શું કહી રહ્યા છે કાર્યકર્તા અને નેતાઓ, સાંભળીએ એમને.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠન દ્વારા જાહેર થયેલ સંગઠનાત્મક નિમણૂકમાં મારી નિમણૂક અશોકકુમાર ભગુભાઈ પટેલ ઉપપ્રમુખ તરીકે થઈ છે. મારી બાજુમાં વિજયભાઈ છે, એમની નિમણૂક બક્ષીપંચ મોરચાના મહામંત્રી તરીકે થઈ છે. બીજા મારી બાજુમાં પ્રકાશભાઈ છે, એમની નિમણૂક કિસાન મોરચાના મહામંત્રી તરીકે થઈ છે અને ચેતનાબેન રશ્મિકાંતભાઈ પટેલ એમની નિમણૂક જિલ્લા સંગઠનના મંત્રી તરીકે થઈ છે. જે વર્ષોથી કોંગ્રેસ મુક્ત તાલુકો અને વિસ્તાર બનાવવા માટે આરસી પટેલ સાહેબે જે મહેનત કરી છે 1998થી અને નોન સ્ટોપ ભારતીય જનતા પાર્ટી મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, એના માટે અમે સૌ કોઈ પણ પાર્ટીના કાર્યક્રમ હોય તો અમે દિલથી કામ કરીએ છીએ. છતાં અમને એવું લાગ્યું છે કે આ નિમણૂક થયા પછી કે જલાલપોરના કાર્યકરો અને જલાલપોર મત વિસ્તારની અવગણના થતી હતી એવું લાગે છે, એટલે અમે સ્વેચ્છાએ આ પદ પરથી રાજીનામું આપીએ છીએ.
કાર્યાલય પર કોઈ હાજર હતું?
કાર્યાલય પર કોઈ હાજર નહીં હતું. કાર્યાલય મંત્રીનો કોન્ટેક્ટ કર્યો, એ પણ બહાર છે એવું જણાવ્યું અને આવી શકે એમ નથી એમ જણાવ્યું. અમે ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠનના પ્રમુખ ભુરાભાઈ શાહ સાહેબને પણ વિનંતી કરી ટેલિફોનિક. એમણે પણ જણાવ્યું કે હું બહાર છું, આવી શકે એમ નથી, તો કોઈ સ્વીકારવા માટે આવવા પણ તૈયાર નથી. છતાં અમને એમને અમારી રિક્વેસ્ટ, એમણે કીધું કે મારા ટેબલ પર મૂકી જાઓ, એટલે અમને એમના ટેબલ પર અમારા રાજીનામું સુપરત કરીએ છીએ અને આપના માધ્યમથી ખાતરી આપીએ છીએ કે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને કોઈ પણ કામ કરવા માટે અમે તૈયાર છીએ.